નમસ્તે, આજે અમે તમને કમ્પ્યુટર વિશે જણાવીશું. કમ્પ્યુટરના ચાર પ્રકાર છે.
માઇક્રો કમ્પ્યુટર. માઇક્રો કમ્પ્યુટર એ એક પ્રકારનું કમ્પ્યુટર છે જે પ્રોસેસિંગ યુનિટ તરીકે માઇક્રો પ્રોસેસર ધરાવે છે. તે એક નાનું અને ઓછું ખર્ચાળ ડિજિટલ કમ્પ્યુટર છે. આ પ્રકારના કમ્પ્યુટર એ એક સમયે એક જ વાર વપરાશમાં ઉપયોગ માટે લેવા માટે બનાવવામાં આવે છે. માઇક્રો કમ્પ્યુટરને પર્સનલ પીસી કમ્પ્યુટર તરીકે પણ ઓળખવામાં આવે છે. માઇક્રો કમ્પ્યુટરના કેટલા ઉદાહરણો ડેસ્કટોપ, લેપટોપ અને ટેબ્લેટ છે.
મિની કમ્પ્યુટર એ માઇક્રો કમ્પ્યુટર કરતાં મોટું, મોંઘું અને વધુ શક્તિશાળી હોય છે. તે તેના પ્રોસેસિંગ યુનિટ તરીકે એક અથવા વધુ માઇક્રોપ્રોસેસર સમાવી શકે છે. આ પ્રકારના કમ્પ્યુટરનો ઉપયોગ મુખ્યત્વે વૈજ્ઞાનિક અને ઇજનેરી શાખામાં ગણતરી માટે થાય છે. તે નાના અને મધ્યમ કદના સર્વર કમ્પ્યુટર તરીકે પણ ઓળખાય છે.
સુપર કોમ્પ્યુટર. સુપર કોમ્પ્યુટર એ તમામ પ્રકારના કોમ્પ્યુટર કરતાં કદમાં મોટું અને વધુ શક્તિશાળી હોય છે. તેને કેટલાક બિલ્ડિંગની ફ્લોર જેટલી જગ્યાની જરૂર હોય છે.
Mainframe computer. Mainframe computer ખૂબ મોટા, ઝડપી અને શક્તિશાળી હોય છે. કેટલાક મેનફ્રેમ કમ્પ્યુટર એટલા મોટા છે કે તેને એક રૂમ જેટલી પૂરતી જગ્યાની જરૂર હોય છે.
અસ્તુ.